અમદાવાદમાં મેઘરાજાએ પધરામણી કરી છે. જી હા, કાળઝાળ ગરમીની વચ્ચે સતત બીજા દિવસે સમી સાંજે વરસાદ વરસ્યો છે. વરસાદ વરસવાનું શરૂ થયું છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારો, સેટેલાઇટથી લઈને ગોતા સુધીના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદમાં વરસાદ શરૂ થયો છે. વરસાદ પડતા થોડો ઠંડકનો અનુભવ પણ થયો છે. કેટલાક વિસ્તારમાં રાત્રિના સમયે વરસાદ વરસ્યો. S G highway, S P ring road સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ઝરમર વરસાદને કારણે લોકોને ગરમીથી થોડી રાહત મળી છે અને આ વરસાદનો લાહવો લેવા માટે લોકો રસ્તા પર પણ ઉતરી આવ્યા. તો પ્રહલાદનગર વિસ્તાર હોય કે આનંદનગર, તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. S G highway, S P ring road, Prahladnagar, satellite, Gota સહિતના વિસ્તારોમાં વરસાદે મહેર કરી છે. ચોમાસાની હવામાન વિભાગની જે આગાહી છે, આગામી બે કલાકમાં વરસાદ વરસવાની હવામાન વિભાગે અમદાવાદમાં પણ આગાહી કરી હતી અને તે અંતર્ગત જ મેઘરાજા અત્યારે મન મૂકીને અમદાવાદમાં વરસી રહ્યા છે. ને આમ પણ અમદાવાદ વાસીઓને વરસાદની ખૂબ જરૂરિયાત હતી, કારણ કે અમદાવાદમાં ગરમીનો પારો સતત વધી ગયો હતો અને હવે આશા છે કે આ વરસાદી ઝાપટાથી ગરમીથી પણ રાહત મળશે. તો હવામાન વિભાગે હજુ પણ આગામી બે કલાક માટે આગાહી કરી છે કે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં હજુ પણ ધોધમાર વરસાદ વરસી શકે છે. એસજી હાઈવે હોય, એસપી રિંગ રોડ હોય, આ સહિતના અમદાવાદ પશ્ચિમના જે વિસ્તારો છે ત્યાં મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે અને નાના ભૂલકાઓ આ વરસાદની મોજ માણતા પણ જોવા મળ્યા. રસ્તાઓ ઉપર થોડા થોડા પાણી પણ દેખાવા માંડ્યા છે, કારણ કે વરસાદ સતત વરસી રહ્યો છે. મોટેરા હોય કે નાના ભૂલકાઓ હોય, ત્યાં વરસાદી પાણીમાં મોજ પણ માણી રહ્યા છે.